મારું નામ બારૈયા કિશન અરજીભાઈ. હું રાજકોટ કામદાર યુનિયનનો આગેવાન છું. રાજકોટ મહાનગરપાલિકામાં દાદા દાદી માતા પિતાનો જે ગેરબંધારણીય નિયમ છે તે રદ કરવા માટે અમે આજે 4 દિવસ થયા આમરણાંત ઉપવાસ ઉપર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે હોસ્પિટલ ચોક ખાતે બેઠા છીએ. તો આ ગઈકાલે સાહેબ શ્રી કલેક્ટર સાહેબ તથા મેયર સાહેબ તથા જયમીનભાઈને, સેનિટેશન ચેરમેનને અમે જાણ કરવા ગયા હતા કે ભાઈ, લેખિત અને મૌખિકમાં આપેલ છે કે ભાઈ, અમારા 5 વ્યક્તિઓ ભૂખ હડતાલ પર બેઠેલા છે આમરણાંત ઉપવાસ ઉપર, તો તમે તેનો યોગ્ય કરો. તેમ છતાં ગઈકાલથી અત્યાર સુધીમાં કોઈ તંત્રએ કે શાસક પક્ષે અમારી કોઈ નોંધ લીધી નથી. હવે આ અમારા જે આગેવાનો છે તે જે ધરણા પર બેઠા છે તેને કાંઈ પણ થશે તો તેની જવાબદારી શાસક પક્ષ તથા તંત્રની રહેશે. અમે હોસ્પિટલ ચોકથી બે વ્યક્તિને સ્ટ્રેચર મારફત ચાલીને લઈ આવેલા છે અને જ્યાં સુધી અમારો યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે એ લોકોને હોસ્પિટલમાં સારવાર પણ લેશું નહીં અને ઉપવાસ સ્થળે જ પાછા લઈ જશું. કલેક્ટર સાહેબે હજી કાંઈ અમને જવાબ આપ્યો નથી. અને
અમે અહીંયા આજરોજ 4 દિવસથી અમે ધરણા ઉપર બેઠેલા છીએ હોસ્પિટલ ચોક બાબા સાહેબની પ્રતિમા પાસે, કે ભાઈ જે દાદા દાદી માતા પિતાનો જે ગેરબંધારણ નિયમ છે નાખેલ છે તે રદ કરે એની માંગણી સાથે અમે ત્યાં બેઠેલા છીએ ધરણા ઉપર. પણ અમારે આજે બે માણસોની તબિયત બગડી એટલે અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા. ગઈકાલે આવ્યા હતા ત્યારે અમને સંતોષકારક જવાબ આપ્યો હતો અને આજે આવ્યા તો કે કલેક્ટર સાહેબ નથી, રજા ઉપર છે, તમને કોઈ પણને મોકલીને તમારું જે આંદોલન છે એ પૂરું કરાવો. તો ભાઈ, અમને લેખિતમાં આપો ને. આવી રીતે તો દર વખતે તમે કઈ કઈને મોકલો છો, તો શું સાહેબ રજા ઉપર જાય તો કોઈ નીચેના અધિકારીઓની કોઈની જવાબદારી જ ન હોય, કોઈ ઇન્ચાર્જ નહીં સંભાળતા હોય? આવો જવાબ અમને આપ્યો. સોનલબેન અને એક છે અજીતભાઈ પરમાર.